નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ ત્રેવીસ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ આજની લસણની આવક વિશેની આપણે વાત કરીએ મિત્રો, તો લસણની આવક છાપરા નંબર દસમાં એક પિલોરથી માંડીને ત્રીસ અઠ્યાવીસ પિલો લગીન ઉતરેલું છે મિત્રો લસણ. ને ક્યાંક ક્યાંક વાહેલા પિલોરમાં થોડાક જગ્યા જોવા મળી રહી છે, એટલે એક છાપરાની આવક ગણી શકીએ આપણે. મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના લસણના બજાર ભાવ. તેજી મંદી વિશે વાત કરીએ મિત્રો, તો લસણમાં ફરીવાર થોડી તેજી જોવા મળી રહી છે. જે એકતાલીસ આજુબાજુ માલ વેચાતા એ બધા બેતાલીસ આજુબાજુ માલ વેચાવા માંડ્યા છે. અને મિત્રો, તો હરાજી ચાલુ હોય, ચાલો હરાજીની પાછળ જઈએ અને જાણી આવી કેવા રહીએ છે આજના લસણના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ઓગણપચાસો ને એકવીસ, ચાર હજાર નવસો ને એકવીસ રૂપિયામાં આ લસણ વેચાણું છે. સાઇઝમાં જો ફૂલ સાઇઝ છે, મોટી સાઇઝ છે, અમુક ટકા આ ટાઈપની મીડિયમ સાઇઝ જે મિક્સમાં છે, ગોલા સાઇઝ છે આ ટાઈપનું. ચાર હજાર નવસો ને એકવીસ રૂપિયામાં માલ વેચાણો છે. એકદમ કડક માલ છે, વજનવાળો માલ છે. છેતાલીસો ને એક, છેતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો. મીડિયમ લસણ છે, છેતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. છેતાલીસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે. ને આ ખેડૂત મિત્ર છે, છેતાલીસો ને એક રૂપિયા વેચાણ. કયું ગામ?
હનુમાન ખીચડીયા, જિલ્લો.
શું ભાવ આવ્યો? શું ભાવ આવ્યો?
છેતાલીસો ને એક.
આ માલના એકતાલીસો ને પંચોતેર રૂપિયાનો ભાવ થયો છે. એકતાલીસો ને પંચોતેર રૂપિયા. આમાં મીડિયમ સાઇઝ જ છે બધી, ને અમુક ટકા કોક ઝીણો માલ આમાં ભેગો મિક્સમાં આ ટાઈપનો જોવા મળી રહ્યો છે. માલ પડદીવાળો માલ છે મિત્રો, અમુકમાં કોકમાં પડદી આવી થઈ ગઈ છે આ ટાઈપની. બેતાલીસો રૂપિયા પૂરા, મીડિયમ માલ છે, બેતાલીસો રૂપિયા પૂરા થયા. થોડુંક બજારે ટાઈટ જોવા મળી રહ્યું છે મિત્રો. બેતાલીસો રૂપિયા આ માલના એકતાલીસ આજુબાજુ થતા હતા, આજે બેતાલીસો રૂપિયા થયા છે મિત્રો. ચુમ્માલીસો ને અગિયાર, ચુમ્માલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલના ચુમ્માલીસો ને અગિયાર રૂપિયામાં આ માલ વેચાણો છે. ચુમ્માલીસો અગિયાર. મોટો માલ ભેગો છે અને મીડિયમ માલે ભેગો છે, બંને માલ ભેગા છે. ચુમ્માલીસો ને અગિયાર. અમુક ટકા કોક કડી ખાઈ જોવા મળે છે આમાં.
ઓગણચાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. ઓગણચાલીસો ને અગિયાર રૂપિયા ઝીણું લસણ છે મિત્રો, એકદમ કડક માલ છે, ફ્રેશ માલ છે. ઓગણચાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો, કડક માલ છે, માલ ઝીણો છે ભાવ, પણ ઓગણચાલીસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. વજનમાં સારું, દેશી લસણ છે. છેતાલીસો ને અગિયાર, છેતાલીસો ને અગિયાર રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો તમે, છેતાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. તમે માલને દેશી લસણ છે, સાઇઝમાં તમે જોઈ શકો, સાઇઝમાં મોટું પણ અમુક ટકા કળી ખુલી ગયું છે મિત્રો આ ટાઈપનું. ને મોટો માલ એ ઘણો સારો માલ છે, આમાં મિક્સમાં આ ટાઈપનો સારો માલ છે ને અમુક એવરેજ સાઇઝ આની અંદરમાં છે.